અંજાર એપીએમસી પાસે દસ કરોડ રૂપિયાના ખર્ચે અંડરબ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાંસદ વિનોદ ચાવડા, ત્રિકમભાઈ છાંગા અને એઆરએમ આશીષ કુમાર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને એક વર્ષમાં બ્રિજનું કામ પરિપૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી. હવે છે ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર ખાતે દસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર એલસી દસ અંડરબ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રેલવે મંત્રાલય તેમજ ફાટક મુક્ત ગુજરાત પ્રોજેક્ટ હેઠળ દસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર એલસી દસ અંડરબ્રિજનું ખાતમુહૂર્ત ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી અને સાંસદ વિનોદ ચાવડા અને અંજારના ધારાસભ્ય ત્રિકમ છાંગાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અંગે યોજાયેલા કાર્યક્રમમાં ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી ભરત શાહ, મંત્રી વસંત કોડરાણીના પણ સાથે જોડાયા હતા. વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે અંજારના વરસામેડી ફાટક પાસે દરરોજ ત્રેવીસ હજાર કરતાં વધારે વાહનોની અવરજવર છે, ટ્રાફિકની સમસ્યા છે, પરંતુ આ બ્રિજ બનતાની સાથે ટ્રાફિકની સમસ્યાનો સુખદ અંત આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. એક વર્ષના સમયગાળામાં બ્રિજનું કામ પરિપૂર્ણ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. તાજેતરમાં દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન નમો ભારત રેપિડ રેલ કચ્છને ફાળવવામાં આવતા પ્રધાનમંત્રી પ્રત્યે વિનોદ ચાવડાએ આભાર આભારની લાગણી વ્યક્ત કરી હતી. વધુને વધુ લોકો આ ટ્રેનનો લાભ લે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કરીને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં આ સુવિધા મળવા બદલ ખાસ કરીને સાંસદ અને સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સાથોસાથ અંજાર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રશ્મિન પંડ્યા, માનદ મંત્રી વસંત કોડરાણી, ભરત શાહે પણ બ્રિજના નિર્માણ કાર્ય માટે સરકારનો આભાર માન્યો હતો. રેલવે વિભાગના એઆરએમ આશીષ દાનિયાએ આગામી એક વર્ષમાં કામ પૂર્ણ થઈ જશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. સંચાલન અંજાર શહેર પ્રમુખ ડેની શાહે કર્યું હતું. આભાર વિધિ રેલવેના સલાહકાર સમિતિના સભ્ય કૃપાલસિંહે કરી હતી.
આજે અંજાર ખાતે એલસી ટેન રેલવે અંડરબ્રિજનું કચ્છના સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડાના હસ્તે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રેલવે અંડરપાસ રૂપિયા દસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે અને એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એની સાથે સાથે સત્તાપર રેલવે ઓવરક્રોસિંગ, એલસી ફોર અને L C five railway undercrossing, આ ચારે ચાર ફાટકના કામ થવાથી અંજારના આસપાસના વિસ્તારોમાં ટ્રેનના આવાગમનમાં મુસાફરોને અને રાહદારીઓને કોઈ પ્રકારની મુશ્કેલી પડશે નહીં. આવતા દિવસોમાં આ કામો થતાં રેલવે વ્યવહાર અને વાહન વ્યવહાર અને પદયાત્રીઓ દરેક માટે ખૂબ મોટી સગવડ થઈ જશે.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે હમણાં જ નમો રેપિડ ટ્રેન જે શરૂ કરવામાં આવી એ પણ ભુજથી અમદાવાદ અને ગુજરાતની એકમાત્ર ટ્રેનની ભેટ પણ કચ્છ જિલ્લાને આપી. પરિણામ સ્વરૂપ કચ્છ જિલ્લાના લોકોમાં આ ટ્રેનને લઈને ખૂબ મોટો ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું. સાથે સાથે આ રેલવે અંડરબ્રિજ અને ઓવરબ્રિજનો આવતા દિવસોમાં કામ સંપન્ન થતાં અકસ્માતો પણ ઘટશે, રેલવેની અને મુસાફરોની મુશ્કેલીમાં પણ ઘટાડો થશે, વ્યવહાર પણ સરળતાથી થઈ જશે. સમય, શક્તિ અને ઈંધણ આ બધાનો બચાવ કરીને દેશની રાષ્ટ્રીય સંપત્તિનો પણ ખૂબ મોટા પ્રમાણમાં બચત થઈ શકશે. આજના દિને આ એલસી ટેનનું ખાતમુહૂર્ત આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈના હાજરીમાં રેલવેના એઆરમેન અને નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીઓ અને વિવિધ આગેવાનો, સ્વૈચ્છિક સંગઠનો અને સંસ્થાઓની ઉપસ્થિતિમાં સંપન્ન થયું હતું.